જય માતાજી, બધાને નવા વ્લોગમાં સ્વાગત છે. અમારે જો અત્યારમાં આજે આપણે વહેલા ઊભા થઈ ગયા, કેમ કે હાર્દિકભાઈ રોજ બે દી થતી કે ગૌતમભાઈ હજી સૂતા હે. આજ હાર્દિકભાઈ સૂતા હે. જો આમ હાર્દિકભાઈની બેન હજી ખાટલાની એવું પીડ્યું, બપોરના તાપે છે. મમ્મીએ કાંઈ હજી કંઈ શાક રોટલા ને એવું નહીં. મમ્મી એને એને અત્યારમાં ખાંડ દીધી તો જો શેરુભાઈને પાડાભાઈને ગીણું વટાડી દીધી છે. આ અમે પાણી હવે ન છાંટવાથી બપોરના બેઠા પછી, કેમ કે ઠાર હતી. અમારા હાર્દિકભાઈ હજી હુતા, ખાટલાને એવું ઉપાડી લઈએ આપણે. આપણો છે, આપણે તો ખાટલાને એવું ઉપાડી લીધું છે. હાર્દિકભાઈ જાગી જાય, એનો ખાટલો પીડ્યો છે ઉપર. અત્યારમાં ભેહું નીંદ કરી દીધી છે. મમ્મી રોટલા કરવા મીડ્યા, અત્યારમાં શાકે તૈયાર કરી નાખ્યું રોટલા. હાર્દિકભાઈ ભણવા જવાનું છે? હે આનો નાનો તો બપે નહીં દે તાર સડે કે તાનો.
હા.
અમારે બેન જો સાડા હાથ થઈ જાય ને તો એ ઊભા નહીં છે. લે જાગત છે તા તો બોલ્યા દવા જાગું છે તું તારો આમ ડાયન મળી બોલ્યા તારો એ આ આવશે જ નહીં. અમારે હાર્દિકભાઈ હાર્દિકભાઈ હરોય કહેતા અમારે ગૌતમભાઈ ઊભા છે. આ તો હંધાને પેલા ઊભા છે. આપણે મમ્મીને હારો હાર ઊભા છે હાર્દિકભાઈ. હાથ અને હાર્દિકભાઈ હું તા હા મને દસ ખેલે કીધા કરે નહીં ને. અમારે શેરુભાઈ તો કેડે કોક વટે ને પાસે હતા એ કઈ દી ને એવું ગયું છે. આપણે નાસ્તો બાસ્તો કરીને પછી જવાનું છે કારખાને. આપણે જો નાસ્તો કરી લીધો છે, હજી વાહિંદુ પીડ્યું છે. અમારે બેન તારથી બેઠા ને આજે અમારે સાહેબ જો આયલા છે, ભણવા જવા જાય છે. મમ્મીની આમ કામ કરે. બપોરે અત્યારમાં બીજી વખત ચા મેકી છે. તો આપણે હવે કારખાને જવાનું છે, તો કારખાને જાય. અમારે શેરુભાઈ જોઈ રહ્યા જો વળાવી કે મારો નિહાળી આવી છે, કેમ કે ભાઈને આ ફેરવવાનું હોય ને એ આવે તે ફેરવે. હવે તો બપા ફેરવી નાખશે આમ ઓલા પણ બાંધે, કેમ કે અહીંયા સેન્ટિંગ વાળાને વટે. એ તો આપણે હવે કારખાને જાય. આપણે જો બપોરનું જમવા આવ્યા, જમી લીધું છે. અમારા હાર્દિકભાઈની હંધે જમે છે. મારા મમ્મી ને હાર્દિકભાઈ બેન અહીંયા હુતા છે. હાર્દિકભાઈ ભણીને આવી જાય?
ના, પૂછ્યા.
ભૂત છે હાર્દિકભાઈ કે ભૂત છે હાર્દિકભાઈ ભૂત. આમ સેન્ટિંગ વાળાની એ કામ કરે છે. આ લાઇટ ફિટિંગ વાળાની એ આવેલા છે. લાઇટ ફિટિંગ ને લોખંડ ને એવું બધું કરે છે. ડીજે અવાજ આવતો હશે તમે ગામમાં લગ્ન છે, ડીજે વાગે છે અત્યારે. અમારે હાર્દિકભાઈ હવે કઈ કે હ હે જમી લઈ.
જમી લઈ.
કેટલું ભીણા હે? ત્રણ દીથાના પતંગ સકાવતા હા. આજ ભણવા જા. હા, આઠ દિશા આઠ દિવસ થઈ જાય ને. તાવ વિયો ગયો, માથું વીયો ગયું, પગ વિયા જાય, હંધું વિયો ગયું. આવતું તાવ ને હવે બેન કે નજર બાંધવાની છે, ભાઈને નજર એને આવડે મળે ને હજી ખાવાનું ને ભાવતું.
ખાવાનું ને ભાવતું
જો હું
પ્રાણે પ્રાણા ભણવા જા
એવું છે. જો આદિભાઈ કઈ કેવો બા કઈ કે એવું છે, સરકારી વાગે હાર્દિકભાઈ નાસી નાખો તો. હવે આપણે ઘડી ઘડીને કારખાને જવાનું છે.
જમી લીધું છે ને સાહેબ બનાવી નાખ્યો છે, બે વાગી જાય એમાં ગતનભાઈની કારખાને પેલા
હાલો બધા કારખાને.
એમાં દાદા કપા કે
દાદા કપા કે ભાઈ મોજ કરે.
હવે કારખાને વાગ્યા સેન્ટિંગ વાળા કામ કરે છે, આમ વાયરિંગ ફિટિંગ ને એવું કરે. એ કારખાને ગતનભાઈની કારખાને એટલે આવી જશે ને અમારા બેન નહીં આવ્યા કેમ કે એ મોટા ભાઈ આરે આવી છે. એમાં ગતનભાઈ આવીને થાવે ભેં દોવા મીડા. ને મારી મમ્મી અહીંયા ખોળે છે, એ શાક મૂકીને એ શાક એની કેમ કે મગડા ને લેટ ફિટિંગ વાળા હતા એ વી જશે, સેન્ટિંગ વાળા છે હજી. ગતનભાઈ ભેં દોઈ લીધી છે, આમ પાડાને બાંધે છે, એ તો દોઈ લીધી. આપણે રામ છે પતંગ ચકાવે કઈ કે ગતનભાઈ?
હા હા, ભણીને આવીને પતંગ જ ચકાવે.
હમ
કાલ ભાઈ વલોગ બનાવી શકે એ કીજો પેલા.
હા, આપણે બનાવીશું. આપણે આ ભણીને આવીને તરત ને સાંજની પતંગ ચકાવી હો.
હા, એટલે કાલ સવારમાં ભાઈથી વલોગ શરૂ કરશે. આપણે આવીશું એવું લાગશે તો ભાઈ બનાવે છે મતલબ. ને આપણું હવે તાબુ કાલમાં કમ્પ્લીટ થઈ જવાનું છે.
મારી મમ્મી શેરન લઈને આવે આમ જો.
આજ કેટલી બીજી તારીખે, ત્રીજી તારીખે આ વલોગ આવશે તો આપણું ચોથી તારીખે લગભગ કહેતા હા, હજી કંઈ તારીખનું નક્કી નહીં. પહેલી તારીખે કીધું, બીજીએ કીધું, ત્રીજીએ કીધું, ચોથીએ કીધું, પાંચમીએ કીધું. હવે ત્યાં અટકે એનું કંઈ નક્કી નહીં. હજી કામ એ હજી કેટલા દીનું છે એનું કંઈ નક્કી નહીં. આ લેટ ફિટિંગ વાળાને આવ્યા હજી લોખંડને એવું હજી પાથરે છે કે આમ હંધે
લોખંડ ને પાથર દાદરો મેં કે છે.
દાદરો મેં કે મને કાંઈ આપણે કાંઈ આંટો મારવા ગયા નહીં.
હા,
હજી આવીને ભેં દોવાનું હોય, કેમ કે મોડું થઈ જાય એટલે આવતા હોય તો વ્લોગ ઉતરવાનો ટાઈમ ન રહે. ભેં દોવાનું હોય તો ભેં દોઈ નાખી. હવે એ તારીખ ઉપર તારીખો આપે છે કે દી ભરાય એનું કંઈ નક્કી નહીં. પણ વલોગ જો હોય એટલે ખબર,
તારીખ પે તારીખ, તારીખ પે તારીખ,
વલોગ જો હોય એટલે ખબર પડી જાય. રહે અંદાજે આવવાનું છે
કબ તક તારીખ આપેગે, કભી ના કભી તો કામ હોગા.
લગભગ તો. હા, એ ધાબુ પીડાઈ જાય પછી હાલો હવે જાય.
ને મારી મમ્મી શેरून બાંધે આમે
જો હા, એ અમારા હાર્દિકભાઈ છે ને આજે છોડતા નહીં એમ એને ફેરવવાનો, એનું નામ અમારે શેરુભાઈ પાડે. આમ નવરાવાની દરરોજ.
ડાયલોગ બાયલોગ કઈ કે ગત ડાયલોગ બાયલા
હે ડાયલોગ તો હું કે દાઢી વધી ગયા આમ પણ પુષ્પા પુષ્પા બની જવાનું છે. પુષ્પા રાજ સાલા ઝુકેગા નહીં, ઝટિયા ને બટિયા કપાવ કાપ કરી.
आ जाओ. तारीख पे तारीख आपते हैं, कब तक तारीख आपेगे, कभी ना कभी तो काम शुरू होगा, मारा हाकलीगा।
હાર્દિકભાઈ ની જો પતંગ સકાવે છે, આમ એવો ઉપરની આમ કામ કરે છે. સેન્ટિંગ વાળા વીઆઈ જાય છે, બેન જાહે માથે જવા. તો આપણે આજ જઈ લોખંડને એવું પાથરી દીધું. કહેતા હવે સલે પર જે દી ભેડાય એ દી બે ત્રણ દી બે ત્રણ દી કરે એમ કંઈક કરે છે મતલબ. ને એ તો એ કાલ આવશે. આ પાટિયાને એવું એક ભાઈ નથી ગોઠવાય એમ કહેતા.
જેમ કરે એમ. જો અમારી બેન, અમાર ભાઈ
પાંચ તો પાંચ પાંચ.
હું પાંચ પાંચ કરે કંઈક કે.
આઈ પાંચ દાદરો.
જો આવી રીતે કંઈક અહીંયા હજી દાદરું બાકી છે. જો આમ લેટ ફિટિંગ કરી નાખ્યું છે.
આ શું છે?
એ લેટ ફિટિંગની વાયરની એવી છે, એ હલાવતી ને નીનું બેન. મારી બેન હંધી ભૂંગળી ભૂંગળી હંધી આગળ હાલ. આવી રીતથી કંઈક આપણા ધાબાનું લાઇટ ફિટિંગ છે કરેલું. જો આમાં હંધી હંધી જાતની ભૂંગળી મેકેલી છે, એસીની મેકેલી છે, એલઈડીની, ફેલઈડીની એવું બધું કે આમ ફેંકતો સડવા જતો સપ્લાય નહીં પીડા.
હું સડી જાઉં પેલા.
અમારી બેન સરી જશે, ધ્યાન રાખજો, હરિયા વાળા બાળા કૂદી ન જાય પગ.
આ બીજું પિંજરું બાંધ્યું કે પડી જાય.
પણ જો આવી રીતે આવી રીતે કંઈક છે. લોખંડ લોખંડ તો પથરાઈ જ ગયું છે.
આપણે જઈએ.
જો આમ કિનારીને અંદે મેં કીધી છે, બેન હાલા જાય છે, ઓલા ઉપર પગ નહીં દેતા. અહીં મેં કીધી પંખાના એમ હંધે ડોગલા હે, પૂઠા મેં કીધેલા હે, કેમ કે સલબ ભીડતી વખતે તકલીફ ન થાય એમ થાય નહીં. અમારા ભાઈ જો પતંગના ક્યાસા લગાડે, કોની જાય એનું કંઈ નક્કી નહીં. જોઈએ આપણે, જોઈએ આગળ કોની જાય. અમારે હાર્દિકભાઈની કપાઈ દા. અમારે બેન જો નખરા કરે. એ જી પીડાવી તો કાંઈ નહીં, હેઠા જાવ.
આમેલ પડ્યા હોય તો
એટલું અહીંથી ઊંચું થાય, સંડાસ બાથરૂમનો સલબ છે નાલે એટલું ઊંચું થાય. એ ત્રણ કા પાંચ ટપા આવશે. મારી મમ્મીને મારા પપ્પાની અંદર ના વાતું કરે. હવે આપણે આમાં ફરતા હતા તેમ જ નહીં.
મેં હતા દિલ્લા તો બાંધેલા તો ને, આવડા બાંધેલા તો.
હમ બેનને કંઈ ખબર ન પડે નહીં તો અમારે હાર્દિકભાઈ જોઈએ પતંગ કઈ ગઈ નહીં. ને હવે આપણે ઘેરે જઈએ અહીંથી. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલ નવો. આવું બધાને જય માતાજીને, બાય બાય.